junagadh જિલ્લા વાર્ષિક ઇન્સ્પેક્શન બે હજાર પચીસ સેરેમોનિયલ પરેડનું આયોજન કરવામાં આવ્યું. junagadh રેન્જના police મહાનિરીક્ષક દ્વારા ક્રાઇમ કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી, જેમાં ગુનાની પરિસ્થિતિ, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ, ટ્રાફિકની પરિસ્થિતિ તથા પોલીસને અનુષાંગિક અન્ય વિષય પર ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. પોલીસની સુવિધા બાબતે રિવ્યુ કરવામાં આવ્યા. નવા ક્વાર્ટરની જરૂરિયાત મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. નવા police સ્ટેશન શરૂઆત કરવાની જરૂરિયાત બાબતે ચર્ચા કરવામાં આવી, જે પોલીસની મુખ્ય ત્રણ કામગીરી છે: ગુના અટકાવવા અને ગુના શોધવા, કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા અને ટ્રાફિક નિયમન. આ મુદ્દે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. તો junagadh જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં નવ ગુજસીટોક ગુના દાખલ કરવામાં આવ્યા છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે junagadh આઈજી નિલેશ જાજડિયા દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું.
પહેલા એક હાઇબ્રિડ ગાંજાનો કેસ કરવામાં આવેલો, તો junagadh પોલીસે ફક્ત કેરિયર લોકો ઉપર પકડી અને સંતોષ નહીં માનતા આખે આખી ગેંગ, ચૌદ લોકોની ગેંગ આઈડેન્ટિફાઈ કરી છે અને સાથે સાથે બીજા ઘણા બધા કેરિયર કે એક આખા ગુજરાતમાં લોકો ગેંગ તરીકે ગાંજો લાવતા હતા, એ તમામ લોકોને પકડી અને એક મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. દબાણો બાબતે આપ સૌ જાણો છો કે એ રસ્તાના દબાણો હોય, ગેરકાયદેસર ધાર્મિક દબાણો હોય અથવા તો માથાભારે લોકોના દબાણો હોય, મોટી સંખ્યામાં આપણે દબાણો તોડ્યા છે અને ભવિષ્યમાં પણ આ કામગીરી ચાલુ રહેવાની છે. જ્યાં સુધી પોલીસની એડમિનિસ્ટ્રેશનનો સવાલ છે તો સારા એડમિનિસ્ટ્રેશનની એક જ દાખલો આપને આપવા માંગીશ. છેલ્લે police અધિક્ષક સાહેબે જનરલ બદલીઓ કરી, લગભગ સાડા ચારસો કર્મચારીઓની બદલી કરી. એમાં એમણે ગ્રેડિંગ આપ્યું અને ગ્રેડિંગ પ્રમાણે બદલીઓ કરી. મને જણાવતા આનંદ થાય છે કે એક પણ ફરિયાદ મારા સુધી નથી આવી કે ઉપરી અધિકારીઓને પણ એક પણ ફરિયાદ નથી આવી. એટલે જે અમારું વહીવટ છે ખૂબ ટ્રાન્સપેરન્ટ રીતે ચાલી રહ્યો છે અને એના જ કારણે બધા જ police મોટિવેશનથી કામ કરી રહ્યા છે અને એનું રિઝલ્ટ આપ જોઈ શકો છો. બીજું એક junagadh પોલીસનું બહુ સારું એક અભિગમ છે, હકારાત્મક અભિગમ, કે ગુનેગાર હોય એની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવાની, પણ નિર્દોષ માણસોને બિલકુલ હેરાન નહીં કરવાનું.